નમસ્કાર મિત્રો, All Help Guruji ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અહીંયા તમને તમામ મદદના વિડીયો મૂકવામાં આવે છે. વિદ્યા સહાયક ભરતીની અપડેટ આપને આપવાની છે. ખાસ દિવ્યાંગજનો માટે ખાસ ઝુંબેશ અંતર્ગત વિદ્યા સહાયક ભરતીની જાહેરાત થઈ ગઈ છે, તો તેની તમને પ્રેસ not બતાવીશ અને આ જે ભરતી છે એના વિશે માહિતી આપીશ. તો આવો શરૂ કરીએ વિડીયો. ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત દિવ્યાંગજનો માટે વિદ્યા સહાયકની ભરતી આવી છે. જાહેરાત વર્ષ બે હજાર અને પચીસ છે. જિલ્લા શિક્ષણ સમિતિ અને નગર શિક્ષણ સમિતિની પ્રાથમિક શાળાઓમાં ભરતી કરવામાં આવશે. ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ દ્વારા આ ભરતીની કાર્યવાહી જે છે તે શરૂ કરવાની છે. તો આ અંતર્ગત અહીંયા સીધી ભરતીથી નિમણૂક માટે મેરિટના ધોરણે ભરતી કરવામાં આવશે અને જોગવાઈઓ જે છે એની શૈક્ષણિક લાયકાત, તાલીમી લાયકાતની જોગવાઈઓ વીસ એક બે હજાર સત્યાવીસનું જે જાહેરનામું છે એના જે નિયમો છે અંતર્ગત ઓનલાઈન અરજીઓ જે છે તે મંગાવવામાં આવે છે. વાત કરીએ તો એકથી પાંચ અને છથી આઠની અહીંયા જાહેરાત છે અને દિવ્યાંગતા જૂથ જે છે એની કેટેગરી વાઇઝ જગ્યાઓ ફાળવવામાં આવી છે. એ કેટેગરીમાં એક હજાર ઓગણત્રીસ એકથી પાંચમાં જગ્યા છે, બી કેટેગરીમાં એક હજાર ત્રણસો સત્યાવીસ એકથી પાંચમાં જગ્યા છે, સી કેટેગરીમાં કોઈ જગ્યા નથી, ડી અને ઈ કેટેગરીમાં તેરસો ને ઓગણસાઠ જગ્યાઓ જે છે તે છે અને કુલ અંદાજિત જગ્યા ત્રણ હજાર સાતસો પંદર છે એકથી પાંચની. જ્યારે છથી આઠમાં એ કેટેગરીમાં એકસો છત્રીસ, બી કેટેગરીમાં એકસો બાસઠ, સી કેટેગરીમાં જીરો, ડી અને ઈ કેટેગરીમાં એકસો ને એકોતેર અને કુલ ચારસો ઓગણસિત્તેર અંદાજિત જગ્યાઓ છે. દિવ્યાંગતાના જૂથ સીમાં જરૂરિયાત કરતાં વધારે દિવ્યાંગજનો હાલ કાર્યરત હોય તે ઉમેદવારો હાલ ઉમેદવારી કરી શકશે નહીં. સામાન્ય વહીવટ વિભાગના વીસ અગિયાર બે હજાર ચોવીસના ઠરાવની જોગવાઈ મુજબ આ ભરતીને પ્રથમ ભરતી પ્રસંગ ગણવાનો રહેશે. જો આ ભરતીના અંતે દિવ્યાંગતાના જૂથ સી સિવાયના અન્ય દિવ્યાંગતાના જૂથમાં જગ્યાઓ ખાલી રહેશે તો સદર ઠરાવની જોગવાઈ મુજબ બીજા ભરતી પ્રસંગે ઉમેદવારી કરી શકશે. જાહેરાતમાં માત્ર કુલ જગ્યાઓ દર્શાવેલી છે. જિલ્લા પસંદગી કાર્યવાહી શરૂ થતાં પહેલાં વિભાગવાર, વિષયવાર અને દિવ્યાંગતાના જૂથવાર જગ્યાઓ વેબસાઇટ ઉપર મૂકવામાં આવશે. શિક્ષણ વિભાગના જે ઠરાવો છે એને અંતર્ગત જાહેરાતો જે છે અને વર્ષ ત્રેવીસ અને અગાઉની તમામ ટેટ અને ટેટ ટુ પરીક્ષાના પ્રમાણપત્રો માન્ય રાખવામાં આવશે. ભરતી અંગેનું ઓનલાઈન અરજીપત્રક વિદ્યા સહાયક ભરતીની વેબસાઇટ છે V S B dot D P Gujarat dot in ઉપર એક ચાર બે હજાર પચીસથી દસ ચાર બે હજાર પચીસના રોજ ત્રણ કલાક સુધી ભરી શકાશે. શૈક્ષણિક લાયકાતને બધું જોવું હોય, સૂચનાઓ જોવી હોય તો આપ તમામ ઠરાવો અને પરિપત્રો વેબસાઇટ ઉપર છે, જોઈ શકશો. સ્વીકાર કેન્દ્રમાં અરજી પત્ર જમા કરાવવાની છેલ્લી તારીખ અગિયાર ચાર પચીસ પાંચ વાગ્યા સુધી રહેશે, જાહેર રજાના દિવસ સિવાય. તો સત્યાવીસ ત્રણ બે હજાર પચીસના રોજ ગાંધીનગરથી આ જે જાહેરાત છે તે પ્રસિદ્ધ કરવામાં આવી છે. તો દિવ્યાંગ મિત્રો જે છે એમને, જે લાયકાત ધરાવે છે એમને વધુમાં વધુ શેર કરજો, વિડીયોને લાઇક કરજો, આપના ગ્રુપમાં મોકલી દેજો અને આવી જ અપડેટ જોવા માટે All Help Guruji ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવા વિનંતી છે. શિક્ષણ સહાયક, વિદ્યા સહાયક, જ્ઞાન સહાયકની તમામ અપડેટ આ ચેનલમાં મળતી રહેશે. મળે છે નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.